ડીસામાં લાગેલી આગની ઘટના અંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ ઘટના ખૂબ દુઃખદ છે. ઘટનામાં દાઝેલા લોકોને બનાસકાંઠા અને પાલનપુરની હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. વધુમાં તેઓએ કહ્યું કે ઘટના અંગે તપાસ ચાલી રહી છે અને ગુનેગાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
સરકાર એની તપાસ સોંપી છે માનનીય મુખ્યમંત્રીશ્રી, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધાએ ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.